તો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ખટોદરા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો ગુનો ઉકેલાયો છે. બાટલી બોય પાંડેસરા જીઆઈડીસી નજીકથી સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે નીતિનને ઝડપ્યો હતો. આરોપીએ સાથી જીગો રાઠોડ સાથે મળીને 6 જૂન 2025ના રોજ નવી સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાંથી ચોરી કરી હતી. ચોરી પછી તેઓ તે વેચવા માંગતા હતા, ત્યારે અલગ અલગ ટીમોના સંકલિત પ્રયાસે ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીની પૂર્વેથી રેકોર્ડમાં વિવિધ મોબાઈલ ચોરીના ગુનાઓ છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે રીઢા ચોર નીતિન ઉર્ફે માંજરો ઉર્ફે લંગડો ઉર્ફે રોમિયો અશોકભાઈ જાદવને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડીને ખટોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીનો ગુનાનો શોધી કાઢ્યો હતો. આરોપી પાસેથી હીરો હોન્ડા સ્પ્લેન્ડર જપ્ત કરવામાં આવી છે. ઘટનાની વિગતો મુજબ, સુરત શહેરમાં ચોરીના બનાવો રોકવા અને વણશોધાયેલ ગુનાઓ ઉકેલવા માટે ક્રાઇમ બ્રાન્ચની વિવિધ ટીમો સતત કાર્યરત હતી. આ દરમિયાન નાસતા ફરતા સ્ક્વોડના પોલીસના માણસોને મળેલી ચોક્કસ બાતમીના આધારે બાટલી બોય પાંડેસરા જીઆઈડીસી નજીકથી આરોપી નીતિન જાદવને ઝડપી લેવામાં આવ્યો. આરોપીએ તેના સાથી જીગો રાઠોડ સાથે મળીને તારીખ 6/6/2025ના રોજ નવી સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાંથી હીરો હોન્ડા સ્પ્લેન્ડરની ચોરી કરી હતી. પૂછપરછમાં ખુલાસો થયો છે કે પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું કે તે અને જીગો રાઠોડ ઓટો રિક્ષા ચલાવે છે, પરંતુ ધંધો બરાબર ન ચાલતો હોવાથી તેઓએ મોટરસાયકલ ચોરી કરીને વેચી નાખવાનું અને રૂપિયા વહેંચી લેવાનું નક્કી કર્યું હતું. ચોરી કરેલી મોટરસાયકલ વેચવા માટે ગ્રાહકની શોધખોળ કરતા હતા, ત્યાં જ ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી લીધો. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. નીતિન જાદવ રીઢો ગુનેગાર છે અને તેની સામે વિવિધ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. પોલીસ તપાસમાં ક્રાઇમ બ્રાન્ચે આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી છે, જેમાં તેના સાથી જીગો રાઠોડની શોધખોળ ચાલુ છે. આ ઉપરાંત આરોપીની અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ અને સંડોવાયેલા વ્યક્તિઓ વિશે પણ તપાસ કરવામાં આવી રહી છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની આ ઝડપી કાર્યવાહીથી શહેરમાં વાહન ચોરીના બનાવો પર અંકુશ લાવવામાં મદદ મળશે, નાગરિકોમાં સુરક્ષાની ભાવના વધશે અને ગુનેગારોમાં ડરનો માહોલ સર્જાશે. આ કાર્યવાહીએ પોલીસની સતર્કતા અને કાર્યક્ષમતાને રેખાંકિત કરી છે.